તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી પડેરિયા સાહેબનાઓની સીધી દેખરેખ તથા સૂચના મુજબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વીએ જોગરાણા સાહેબનાઓની સૂચના તેમજ ટેકનિકલ માર્ગદર્શન એટલે ઇમ્બેન વિસ્તારમાં આવેલ વીંટી ખાડી રમાભાઈ ચોક પાસે જાહેરમાં કેટલા કિસ્સો ચપ્પુ વડે મારામારી કરી ફરિયાદીને ઈજા પહોંચાડેલ વિડીયો વાયરલ થયેલ જે આધારે સદર વિડીયોમાં નાસફળતા આરોપીઓને પકડી પાડવા તથા સદર ઈસ્સોમાં વિરુદ્ધ કાયદેસર કરવા સૂચના આપેલ જે અન્વયે સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જીવી દિહોરા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો દ્વારા ટીમ વર્ક કરી તથા ટેકનિકલ વર્કઆઉટ કરી હ્યુમન રિસોર્સ આધારે વિશ્વાસ બાતમી દર મારફતે બાતમી હકીકત આધારે જે નીચે મુજબના આરોપીઓને પકડી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરે છે જેમાં ખુલ્લા છરો લઈ ભાઈ બહેન ઉપર હુમલો કરી ઇજા પહોંચાડનાર આરોપીઓ સાબિત સમુદ્દીન શેખ ઉમર વર્ષ વીસ ધંધો હમાલીકામ રહેવાસી પ્લોટ નંબર ત્રણસો ત્રાણું રમાબાઈ ચોક ગલી નંબર ચાર મીઠી ખાડી લિંબાયત સુરત શહેર ઈશાક અયુબ શેખ ઉમર વર્ષ બત્રીસ ધંધો મજરીકામ રહેઠાણ ઘર નંબર બસો પાંત્રીસ ઇસ્લામી ચોક ગલી નંબર બે ત્રીસ નળ મીઠીખાડી લિંબાયત સુરત શહેર નવાઝ ઉર્ફી ફેન્સી મહેબૂબ આલમ સૈયદ ઉમર વર્ષ વીસ ધંધો સાળી પેકિંગનું રહેવાસી ઘર નંબર બાવન ગલી નંબર ત્રણ રમાબાઈ ચોક લીંબાયત સુરતને પકડી પાડી સારી અને પ્રશંસનીય કામગીરી કરેલ છે કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત